બનાસકાંઠામાં આવેલા પૂર પર રાજનીતિ પણ ભરપૂર થઈ રહી છે. મંત્રી જગદીશ વિશ્વકર્માએ ગેનીબેન પર નિશાન સાધ્યું. વાવ, થરાદ, સુઈગામની પ્રજાના હાલ બેહાલ છે અને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન કોંગ્રેસના અધિવેશનમાં વ્યસ્ત હોવાના પ્રહાર કર્યા. સરકાર અને પ્રશાસન મદદ કરી રહ્યું છે, પણ સાંસદ દેખાતા નથી.
જ્યારે બનાસકાંઠા પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં ડૂબ્યું છે, એની જનતા ડૂબી છે, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, બનાસ ડેરી પોતે અધ્યક્ષ હોય, માન્ય મુખ્યમંત્રીશ્રી પોતે અહીંયા આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટે ચિંતા નથી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. જ્યાં પ્રજા દુઃખી છે, પ્રજાને ખાવા નથી મળતું, પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર, જ્યાં સરકાર પોતે તાત્કાલિક આ બધી રાહત સામગ્રી કામગીરી કરી છે, ત્યારે ગેનીબેનને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે. આ દુઃખદ ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડે છે.
બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા. અસરગ્રસ્તોને મળીને તેમની સમસ્યા જાણી. આ સમયે ગેનીબેને મંત્રી જગદીશ વિશ્વકર્માને જવાબ આપ્યો કે આરોપો લગાવીને છટકબારી ન શોધવી જોઈએ. અસરગ્રસ્ત વિસ્તારમાં સરકાર સહાય પૂરી નથી પાડી શકી. આ સાથે જ ગેનીબેન ઠાકોર બનાસકાંઠા જિલ્લાની સમીક્ષા માટે પહોંચેલા મુખ્યમંત્રીને મળ્યા અને વાવ, થરાદ, સુઈગામ, ભાભર માટે 1000 કરોડના પેકેજની માંગ કરી.
ગુલાબભાઈ 2 દિવસથી ટ્રેક્ટર લઈને તમામ ગામડાઓમાં ફરે છે. 30 બોરી જેટલી બાજરી દળાવીને જ્યાં પણ આટાની જરૂર હતી, પીવાનું પાણી નહોતું તો એ પીવાના પાણીની બધી વ્યવસ્થાઓ કરી. અમે સરકારમાં ન હોવા છતાં અમારાથી જે કંઈ મદદ થાય અને અમે નવાઈ પણ નથી કરતા, એ અમારો એક આ વિસ્તારના લોકોના આશીર્વાદ કાયમી અમારી સાથે રહ્યા છે. અને હોય કે ના હોય, પક્ષાપક્ષીને બર રહીને જ્યારે અત્યારે એક કુદરતી આફતમાં સૌથી પહેલી જવાબદારી સરકારની આવે છે અને એને સાથ સહકાર આપવાની જવાબદારી વિરોધ પક્ષની છે. એ ભૂમિકા અમારે અદા કરવાની હોય અને છતાં જેની જવાબદારી છે એ કામ કરવાને બદલે કોઈની ટીકા ટિપ્પણીમાં પડે છે. એટલે છટકવાની બારી જ્યારે ગોતતા હોય ત્યારે એમને આ વિસ્તારના ગામડાની મુલાકાત લેવી જોઈએ અને બનાસકાંઠાને વિશેષ પેકેજ આપીને જે એના રૂલ્સ છે સરકારના, કેમ કે આટલા ઇંચ વરસાદ થાય તો જ ખેડૂતોને સહાય મળે.
તો બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ ગુલાબસિંહ રાજપૂતે આરોપ લગાવ્યો કે પૂરની સ્થિતિમાં ભાજપ ફક્ત આરોપોની રાજનીતિ કરે છે. સરકારની જવાબદારી હતી અસરગ્રસ્તોની મદદ કરવાની. સરકારે મંત્રીઓને કેમ મદદ માટે ન મોકલ્યાનું કહીને સવાલ ઉઠાવ્યો. 4 દિવસ પહેલા પડેલા ભારે વરસાદને કારણે સરહદી વિસ્તાર પૂરથી ભારે અસરગ્રસ્ત થયા છે.